યા અલી મદદ, જય જવાન જય કિસાન. Masiha Natural Farm ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આપણા ગઈકાલના વિડીયો તમને આપણે સોયાબીનની જે વાવણીનું બતાવ્યું હતું. હવે એ આપણે ચાર સાત બે હજાર ચોવીસના વાવેતર કરેલું હતું. પછી આપણે પાંચ તારીખના આજે આપણે આ તમને દેખાય આ પડાની અંદર આપણે અત્યારે આમાં ટૂંકમાં સમાર કહેવાય એ હાંકી નાખ્યું. હવે આમાં હવે એને હાંકવા માટે આપણી પાસે દસ ફૂટનો પાઇપ છે. જો આમાં આ દોઢનો પાઇપ દસ ફૂટની લંબાઈવાળો છે, એ આપણે હાંકી નાખ્યું. હવે થોડું ઘણું બાકી રહ્યું. હાંકવાથી ઘણો બધો ફાયદો થઈ જાય. જો આ રીતના શાક ખુલ્લા હોય તો એ બધું રેવલ થઈ જાય. જો હાકેલું છે આવડું. હાંકવાથી ફાયદા બે છે. એક તો તમારો ઝીણો બિયારો હોય તો એ પૂરો થઈ જાય, દટાઈ જાય ને કંઈક પડી જાય. અને બીજા નંબરમાં કોઈ શાહ ખુલ્લો હોય તો એ સરખું રેવલ થઈ જાય, એટલે બધે ઉગાવો એક સરખો નીકળે. પછી હાંકવામાં થોડુંક રિક્સવાળું કહેવાય, કેમ કે આ સોયાબીન છે, માંડવી તો ટેન્શન નહીં. એક તો આ ચૌદને પાટલે આ તમને આ સા દેખાય, એ ચૌદના પાટલાને આપણે વાવેતર કરેલું છે આમાં. તો ચૌદ ઇંચની જગ્યા હોય ને એમાં આપણે આ મિની ટ્રેક્ટરનું ટાયર નવ ઇંચનું ટાયર હોય, એટલે બે બાજુ અઢી અઢી ઇંચ જગ્યા ટાયરની રહીએ, એટલી જગ્યાની અંદર આપણે હાંકવું પડે. માંડવીની હાયર હોય તો દબાઈએ તો ઉગી જાય, પણ આ સોયાબીનની અંદર હાયર ઉપર આવી ગયું ટાયર એટલે ઉગે નહીં. એટલે એક થોડુંક રિક્ષવાળું કહેવાય, પણ વાંધો ન આવે, એટલે શાહ દેખાતા હોય એટલે વ્યવસ્થિત આપણે હાંકી શકીએ. હવે આપણે જુઓ કે કઈ રીતનું આનું કામકાજ થાય છે. તો જોયું ને મિત્રો, આ રીતનું કામ આમાં થાય રેડી. આમાં મજા જ આવે આમ તો હાંકવાનું. થોડુંક ટેન્શન વાળું રહી, આપણે સાથ ધારવા ન દેવું પડે, બાકી કંઈ આમાં રિક્ષવાળું નથી. હવે આમાં પછી ક્યાંક જો તરી ગયું છે તો આમાં ઉગશે ત્યારે હું તમને વિડીયો બતાવીશ. એવું નહીં કે આપણે સારું જ બતાવવાનું, આમાં કદાચ આયર ઉપર સડી ગયું છે, નુકસાની થઈ છે, તો એ આમાં ઉગશે ત્યારે હું તમને બતાવીશ. તો તમે મારા વિડીયો પૂરેપૂરા તો જોતા રહેજો. નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ જો વિડીયો તમને ગમતા હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. એ ખેડૂત મિત્રો હોય કે ન હોય, તમારે કોઈ એવા ફેમિલી સાથે તમે શેર કરજો એને, જેથી કરીને એને આ ખેતીની થોડીક માહિતી જોવાની મજા આવે એને. બાકી કંઈ અહીંયા બીજું કંઈ નવીનતા છે તો હું તમને વિડીયોમાં બતાવતો રહીશ. તો જય જવાન જય કિસાન, યા અલી મદદ.